છોટાઉદેપુરમાં વિકાસ નથી પહોંચ્યો. છોટાઉદેપુરના નસવાડીના નેતાઓની વિકાસની વાતોને તમાચો મારતા દ્રશ્યો છે. સગર્ભાને પ્રસૂતિ માટે ચાર કિલોમીટર જોડીમાં લઈ જવાની ફરજ પડી છે. ચૂંટણી સમયે વાયદા કરતા નેતાઓ એ ઘોળીને પી ગયા હોવાનો, એ વાયદાઓને ઘોળીને પી ગયા હોવાનો આ આ પુરાવો, આ દ્રશ્યો એ પુરાવો આપી રહ્યા છે. ગામમાં એમ્બ્યુલન્સ જઈ શકે તેવી પણ પરિસ્થિતિ નથી. એમ્બ્યુલન્સને બહાર ઊભી રાખવી પડે છે અને જોડીમાંથી સગર્ભાને લઈ જવામાં આવે છે. કાચા રસ્તાને કારણે વાહન ગામ સુધી ન પહોંચી શકે તેવી ત્યાં એ ગામમાં પરિસ્થિતિ છે. આ છોટા ઉદેપુરના અમે આપને ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જે વિકાસને તમાચો મારી રહ્યા છે આ દ્રશ્યો. આજ મુદ્દે સંવાદદાતા રાજેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાજેશ, આમ તો મોટા મોટા વાયદાઓ નેતાઓ જ્યારે ચૂંટણી આવે ત્યારે કરતા હોય છે અને આઝાદીને સત્યોતેર વર્ષ થઈ ગયા છે, તે છતાં પણ છોટાઉદેપુર વિકાસથી વંચિત એ આ દ્રશ્યો પુરવાર કરે છે. રાજેશ.
જી અંકુર, છોટાઉદેપુર જિલ્લાનો નસવાડી અને કવાંટનો જે નર્મદા કાંઠાનો વિસ્તાર છે ત્યાં હજી વિકાસ પહોંચ્યો નથી. ત્યાં લોકોને રોડ રસ્તા જેવી બુનિયાદી જે સેવાઓ મળવી જોઈએ એ પણ હજી ત્યાં આ સેવાઓ પૂરી પાડવામાં નથી આવી. ખાસ કરીને આરોગ્યની જો સેવાઓમાં હોય તો લોકોને આંતરિયાળ વિસ્તારમાં જોડી બનાવીને મુખ્ય રસ્તા સુધી લાવવું પડે છે અને આવો જ અગાઉ બનાવ તુરખેડા ગામે બન્યો હતો. ત્યાં હાઈકોર્ટે સુઓ મોટો ફટકારીને બુનિયાદી સુવિધાઓ ઉપલબ્ધ કરવાનું સરકારને જણાવેલ છતાં પણ હજી પણ આ જ પરિસ્થિતિ આ વિસ્તારમાં જોવા મળી રહી છે. જી
ખાસ કરીને રાજેશ, જનપ્રતિનિધિઓ શું કરી રહ્યા છે? આ પ્રકારના દ્રશ્યો વારંવાર આ વિસ્તારોમાંથી સામે આવતા હોય છે, ખાસ કરીને આદિવાસી બેલ્ટ એ તરફથી આવા દ્રશ્યો એ આવતા હોય છે. જનપ્રતિનિધિ જે ચૂંટણી સમયે મોટા મોટા વાયદાઓ કરતા હોય છે કે ભાઈ અમે ગામનો વિકાસ કરશું, તો શું અહીંયા પણ એવા જનપ્રતિનિધિઓ પહોંચ્યા છે કે નથી પહોંચ્યા રાજેશ?
જી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ ચૂંટણીમાં મતો મેળવવા માટે વિકાસની મોટી મોટી ગુલબાંગો ફૂંકતા હોય છે, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ એ છે કે આજે પણ જે આદિવાસી વિસ્તારના લોકોને જ્યારે હોસ્પિટલની આરોગ્યની સેવાઓની જરૂર પડતી હોય તો અડધી રાતે પણ તેઓને ઉચકીને હોસ્પિટલ સુધી લઈ જવા પડતા હોય છે. આ વરવી વાસ્તવિકતા ફરી આ
જી બિલકુલ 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 રાજેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. દેવેન્દ્ર તિવારી જેઓ પ્રમુખ છે છોટાઉદેપુર કોંગ્રેસના, તેઓ આપણી સાથે જોડાયા છે. દેવેન્દ્રભાઈ, વિકાસને તમાચો મારે તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. એક સગર્ભાને કાચા રસ્તા ઉપરથી લઈ જઈ રહ્યા છે. અંતરિયાળ વિસ્તારના આ દ્રશ્યોને એક તરફ છોટાઉદેપુર જનપ્રતિનિધિ મોટા મોટા વાયદા કરે છે કે ચૂંટણી આવે ત્યારે મોટા મોટા વાયદા કરે કે રસ્તા બની જશે, વિકાસ પહોંચી જશે, પણ અહીંયા તો ક્યાંય વિકાસ દેખાતો નથી. દેવેન્દ્રભાઈ.
મારતા ને એટલે
હલો
હા,
દેવેન્દ્રભાઈ, આ તો એક વિસ્તારના આવા દ્રશ્યો, પણ મને એવું લાગે છે કે આવા તો ઘણા એવા વિસ્તાર હશે કે જ્યાં આ પ્રકારના દ્રશ્યો સામે આવતા હશે કે એક સગર્ભાને ઝોળીમાં લઈને તમારે લઈ જવી પડે.
એવા તો છોટા chhotauepur તાલુકાના પણ ઇન્ટરનલ ગામોની અંદર હજુ પણ વિકાસ પહોંચ્યો નથી.
હમ
આ સરકાર ખાલી પોકળ વાયદા કરે છે કે વિકાસ વિકાસ વિકાસ.
હમ
વાસ્તવિકતા તમે આજે પણ જોઈ કે લોકોને આજે પણ દવાખાના મેડિકલ સુવિધા માટે પણ લોકોને હજુ જૂની પદ્ધતિથી ખોયામાં ઘાલીને દર્દીને લઈ જવા પડે એવી પરિસ્થિતિ આ જિલ્લાની અંદર છે.
દેવેન્દ્રભાઈ, આવા કેટલા ગામડા હશે કે આ પ્રકારની પરિસ્થિતિનો સામનો એ ગામના લોકોને કરવો પડતો હશે?
આવું તો તમને કહું, chhotauepur જિલ્લાના chhotauepur તાલુકો, નસવાડી તાલુકો, એ બંને આદિવાસીને ઇન્ટરનલ ગામડાઓ ગામડાની અંદર હજુ પણ આ રસ્તાઓનો વિકાસ, હજુ પણ રસ્તાઓ બન્યા નથી અને મેડિકલ જેવી કે એકસો આઠ જેવી એમ્બ્યુલન્સની સુવિધા પણ ત્યાં પહોંચી શકતી નથી. અમને ગયા વર્ષે માન્ય કલેક્ટર સાહેબની ગાડી પણ ફસાઈ હતી એ એ જ નસવાડી તાલુકાની અંદર.
હમ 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 દેવેન્દ્રભાઈ, એ કોંગ્રેસ પક્ષના નેતા તરીકે કેટલો અવાજ તમે પણ ઉઠાવ્યો છે કે આ ક્ષેત્રનો વિકાસ કરવો જોઈએ તેને લઈને?
અમારા સીએલપી પૂર્વ સીએલપી લીડર સુખરામભાઈ રાઠવા, માજી ધારાસભ્ય, તેઓએ પણ આ બાબતે ઘણી રજૂઆતો કરી, પણ આ બેરી મૂગી સરકારને કાને અવાજ જ નહીં સંભળાતો તો આમ પ્રજા એનાથી ત્રાસી ત્રાસી ઉઠી છે.
હમ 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 હવે દેવેન્દ્રભાઈ, રોડ રસ્તાની આ હાલત છે તો પાયાની જે જરૂરિયાતો જેમ કે પાણી છે, વીજળી છે, એની કેવી ત્યાં પરિસ્થિતિ થતી હશે દેવેન્દ્રભાઈ?
એને તો આપ તમે બધા તમામ લોકોએ પણ જોયું છે કે લોકો હજુ પણ માથા ઉપર માટલા મૂકીને પાણી લાવે છે દૂર દૂર ગામે છે, અને ખોટી એક જાહેરાત કરે કે જલ સે નલ યોજનાની કે નળે નળે પાણી આવે છે.
જી જી હમ
આજે અમારા chhotauepur તાલુકામાં એવા વીસ ગામ પણ નહીં કે જ્યાં જલ સે નલ યોજના ચાલુ હોય.
હમ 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 ઠીક છે દેવેન્દ્રભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ નસવાડી તાલુકો, chhotauepur તાલુકો, આ પરિસ્થિતિ છે કે જોડીમાં નાખીને સગર્ભાને ચાર કિલોમીટર સુધી એ લઈ જવા પડે છે અને ત્યારબાદ એમ્બ્યુલન્સ તેમને મળે છે. આ બરવા, આ દ્રશ્યો જે એક તરફ વિકાસના મોટા દાવા અને તેની સામે આ જે દ્રશ્યો છે એ વાસ્તવિકતા બતાવી રહ્યા છે. ઉના તાલુકાના જાખરવાડા ગામમાં પાયાની સુવિધાનો અભાવ જોવા મળ્યો. રસ્તાના અભાવે દર્દીને ઊંચકીને લોકો લઈ જવા માટે મજબૂર બન્યા. વાડી વિસ્તારમાં રહેતા વૃદ્ધની એકાએક તબિયત લથડી હતી. એકસો આઠ સુધી દર્દીને લઈ જવામાં ખૂબ મુશ્કેલી પડી. એક તરફ ચોમાસું, ચોમાસામાં રસ્તા પર કીચડ થઈ જાય છે કારણ કે વાડી વિસ્તાર, જેના કારણે પરેશાનીનો સામનો કરવો પડે છે. અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ ઉના પાસેના ગ્રામ્ય વિસ્તારના કે જ્યાં હજુ પણ લોકો, ત્યાંના લોકો વિકાસ ઝંખી રહ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા રાકેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, ઉના તાલુકાનું જાખરવાડા ગામ અને જ્યાં પાયાની સુવિધાઓ હજુ સુધી પહોંચી નથી, કેવી સ્થિતિ છે?
જી અંકુર, ચોક્કસથી વાત કરવામાં આવે તો જાખરવાડા ગામના જે દ્રશ્યો છે કે એક સમયે આ રોડ પરથી બસ પસાર થતી હતી, બાજુના ગામમાંથી આ બસ પસાર થતી હતી, લોકો હલનચલન કરતા હતા. પણ હાલ એવી પરિસ્થિતિ કથળી છે કે અહીં રોડ તો છે જ નહીં, સદંતર બંધ થઈ ગયો છે. પણ જે લોકો પરિવાર સાથે રહી રહ્યા છે અને બીમાર હોય છે ત્યારે દર્દીઓને લઈ જવામાં પારાવાર મુશ્કેલી થઈ રહી છે. લોકોને એમ્બ્યુલન્સ પણ અહીં સુધી પહોંચી શકતી નથી, જેથી જોડીમાં કે સ્ટ્રેચર મારફતે ઉંચકીને લઈ જવાની નોબત આવી છે અને વિદ્યાર્થીઓને પણ ભણવા લેવા મૂકવા જવામાં પણ મુશ્કેલીઓનો સામનો છે. નવાઈની વાત તો એ છે કે તંત્ર કે અન્ય અધિકારીઓ કે કોઈ રાજકીય આગેવાનો પણ આ અંગે દરકાર દેતા નથી અને પેશકદમી એટલી હદે થઈ ગઈ છે કે સદંતર રસ્તો બંધ થઈ ગયો છે. જી અંકુર.
ખાસ કરીને રાકેશ, આપની પાસેથી એ પણ જાણવું છે, કારણ કે વાડી વિસ્તાર સુધી તો હવે તો સીસી રોડ બનાવવામાં આવે છે, તો અહીંયા શું તકલીફ પડી રહી છે?
અંકુર, વાત કરવામાં આવે તો સરપંચને આ અંગે રજૂઆત કરવામાં આવેલી છે અનેકવાર અને સરપંચ તરફથી એવી રજૂઆત થાય છે કે અહીંયાના લોકો છે એ સિગ્નેચર કરી રહ્યા નથી, સાઇન આપી રહ્યા નથી આ રસ્તો મંજૂર કરવા બાબતે. તો મંજૂર રસ્તો મંજૂર કરવા માટે ગ્રામ પંચાયતે શા માટે કોઈની મંજૂરી લેવાની જરૂરિયાત ઊભી થાય છે? અને રસ્તો પેશકદમી કરી દીધી છે, એ પેશકદમી સરપંચ પ્રતિનિધિ જે છે એમના પરિવારજનો દ્વારા કરી દેવામાં આવી છે.
હમ હમ હમ
હાલ આ સ્થળની મુલાકાત જસ્ટ વીટીવી દ્વારા લેવામાં આવી છે અને અન્ય વિગત મેળવવામાં આવી છે.
હમ ઓકે ઓકે બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
જી.
બે દ્રશ્યો અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. આ બંને દ્રશ્યો એ કહી રહ્યો છે કે વિકાસનો હજુ પણ આ ક્ષેત્રોમાં અભાવ છે. હજુ પણ જે પાયાની જે સગવડતાઓ છે, જેમ કે રોડ, રસ્તા, પાણી, વીજળી, આ આ પ્રકારની વ્યવસ્થાઓ હજુ સુધી મહત્વપૂર્ણ આરોગ્ય, કારણ કે આ બંને દ્રશ્યોમાં એ સિમિલારિટી જોવા મળી રહી છે. તો ગામના સરપંચ, જાખરવાડા ગામના સરપંચ રામભાઈ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રામભાઈ, અત્યારે તો વિકાસ ક્યાંનો ક્યાંય પહોંચી ગયો છે, હવે જાખરવાડા ગામમાં આ પ્રકારના વાડી વિસ્તારમાં શા માટે દ્રશ્યો સર્જાય? એક વૃદ્ધની તબિયત લથડે છે, જોડીમાં નાખીને તેમને લઈ જવા પડે છે. રસ્તો પહેલા હતો ત્યાંથી એ રસ્તો એવો છે કે પહેલા બસો દોડતી હતી, હવે આ પ્રકારનું શા માટે એક એક આ પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે કે રસ્તો નથી, કાચો રસ્તો થઈ ગયો છે?
હા સાહેબ, હેલો.
હા રામભાઈ, આ પ્રકારની પરિસ્થિતિ કેમ આવી વાડી વિસ્તારમાં?
હા હા
અત્યારે તો વાડી વિસ્તારમાં નવા સીસી રોડ પણ બને છે.
હા સાહેબ, છેલ્લા આજે આ જે ગાડાવટ છે, છેલ્લા આજે છેલ્લા માનો કે ચૌદ પંદર વર્ષથી બંધ ગાડાવટ છે.
હા, હમ
હવે જેના બે સાઈડના જે ખેડૂતો છે એ થોડા થોડા વધીને પેશકદમી સાહેબ કરેલી છે.
અચ્છા, હમ
આજથી પેલા આજે બે વર્ષ પેલા મેં બે અઢી વર્ષ પેલા જેસીબી થી એને ક્લિયર કર્યો, ગાડા બળદ ગાડાને જો ગાયું ભેંસું ને બધું ઢોર માર બધા જતા થાય.
હમ
પણ પરિસ્થિતિ એવી વણસી કે પાછી લોકોએ બોલી દીધી ને વાદ વિવાદ બહુ થતો હતો. પછી મેં સાહેબ નરેગામાં કામ કરવા હતું, મેટલ રોડનું કામ કર્યું, બધા ખેડૂતને ઘેર ઘેર પૂછી આવ્યો. મેં કીધું તમે મને સંમતિ પત્ર પર સહી આપો એટલે આપણે મેટલ રોડમાં મૂકી દઈએ સાહેબ, આજથી આઠ બાદ પહેલા. પછી સાહેબ એવું થયું કે પછી મેં વકીલને લઈ આવીને સાહેબ બધાને ઘરે ઘરે બધા ખેડૂતને ઘરે જઈને સહી લેવા ગયો તો એમાં હા હા સાહેબ સહી લેવા, સાહેબ સાહેબ વાત સાંભળો પૂરી.
રામભાઈ, રામભાઈ એક એક હા હા રામભાઈ, એક વસ્તુ એ પૂછવી છે. હા હા, બોલો બોલો.
હા હા બી બધી સહી લેવા ગયો સાહેબ તો એમાં બધા બીજા બધા ખેડૂતોએ સહી કરી દીધી, ત્રણ ખેડૂતોએ ન કરી. આજે જેને જ્યાં ઘટના ઘટી એના સગા ભાઈના વારસાઈએ ન કરીને વાદ વિવાદ કર્યો, એક એના તાળાવે નહીં વાદ વિવાદ બહુ કર્યો સાહેબ કે સહી ન આપી.
હમ હમ
અને ના એવું બધી પોઝિશન છે સાહેબ કે જેસીબી હલાવીને આપણે ગાડાવટ શરૂ કરીએ તો બૈરા લોકો આડા પડે ને કરવાને તને ઝઘડા કરીને વાદ વિવાદ બહુ સાહેબ કરે, તકલીફ ઈ છે.
અચ્છા,
મેં ધારાસભ્ય શ્રીને પણ ધ્યાને વાત દોરી હતી આજથી આઠ દસ મહિના પહેલા સાહેબ.
હમ ઠીક છે, ઠીક છે. રામભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ગામના સરપંચ જોડાયા હતા, શું તકલીફ તેમને પડી રહી છે એ તકલીફ પણ તેમણે વર્ણવી કે કેટલાક ખેડૂતો એવા છે કે જે સંમતિ નથી આપી રહ્યા અને માટે આ કામ અટકી પડ્યું છે.